જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે મારી પાછળ જોઈ શકો છો, આપણે ગજીફો બનાવ્યો છે, તો એનો રિવ્યૂ કરી લઈએ, કેટલો ખર્ચો થયો, શું થયું, તમામ ડિટેલ આપીશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગજીફો છે. ચાલો, એમાં ડિટેલમાં વાત કરીએ આપણે. હવે જોઈ શકો છો તમે, આમ સોળ ફૂટ છે, ચાર બાય ચારનો થાંભલો છે, નીચે પ્લેટ લગાવી છે, સળિયા પર વેલ્ડિંગ મારી છે. આમ ચાર બાય ચારનો થાંભલો છે, નીચે પ્લેટ લગાવી છે અને ફાઉન્ડેશન કર્યું છે. ઉપર તમે જોઈ શકો છો, અહીં સામે પણ ચાર બાય ચારનો થાંભલો છે. અહીંયા પણ ચાર બાય ચારનો થાંભલો, નીચે સળિયા કાઢીને એની સાથે અટેચમેન્ટ કર્યું છે. ત્યાં સામે પણ કર્યું છે ચાર બાય ચારનો થાંભલો, તમે જોઈ શકો છો. ઉપર રાફ્ટર કેચી બનાવી છે, ત્રણ દોઢની બોક્સ પાઇપને દોઢ બાય દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કરે છે ટોટલ. ઉપરથી તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો, રાફ્ટર બને છે, પહેલાં બોર્ડર બનાવી છે અને ઉપર યુ પીવીસીના પતરા આપણે અટેચમેન્ટ કરે છે અને અઢી અઢી ફૂટે આપણે ઉપર, અઢી સોરી અઢી ફૂટે, બે બે ફૂટે આપણે ઉપર દોઢ બાય દોઢની બોક્સ પાઇપ અટેચમેન્ટ કરી છે. ઉપર તમે જોઈ શકો છો, ગજી નીચે સોળ બાય સોળનો ઓટલો છે, ગજીફો આપણે વીસ બાય વીસ થાય છે ઉપરથી, કેમ કે ચાર ફૂટનો ડિસ્ટન્સ છે. વચ્ચે હાઇટ છે બાર ફૂટ હાઇટ છે, વચ્ચે હાઇટ બાર ફૂટ છે, બોર્ડરમાં હાઇટ આઠ ફૂટ છે. અને આપણે હુક પણ લગાવ્યા છે, તમે જોઈ શકો છો, હુક આપણે લગાવ્યા છે, જેથી કરીને આપણે કંઈ લગાવવું હોય તો લગાવી શકીએ છીએ. વચ્ચે પંખો પણ લગાવી શકે છે. બહારથી બોર્ડ દૂરથી પણ તમને બતાવી દઈએ કે આપણો ગજીબો કેવો દેખાય છે, તમે જોઈ શકો છો. ટોટલ ખર્ચાની વાત કરીએ તો એક લાખ દસ હજાર રૂપિયા ખર્ચો થયો છે, જેની અંદર કલર પણ આવી ગયો છે. ટોટલ ખર્ચો આવી ગયો ફિટિંગ સાથે. યુ પીવીસી આ પતરા અટેચમેન્ટ કરે છે. સાડા ત્રણ ફૂટ પહોળું અને દસ ફૂટ લાંબુ આવે છે, બાર ફૂટ આવે છે, ચૌદ ફૂટ આવે છે. એ રીતે યુ પીવીસી સીટ આવે છે, નડિયા ટાઈપ ડિઝાઇન આવે છે. ખૂબ સારું એલિવેશન માટેની વસ્તુ છે, તો ખૂબ સારું દેખાય છે, દેખાવ પણ જોરદાર લાગે છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરજો અને તમે જો ઇન્સ્ટાગ્રામથી જોઈ રહ્યા તો અમને ફોલો કરજો, ફેસબુક ઉપર જોતા તો પણ અમને ફોલો કરજો. ઉપર તમે જોઈ શકો છો, નડિયા ટાઈપ દેખાઈ રહ્યો છે, તમને દૂરથી બતાવી દઉં કે કેવો લાગે છે આપણો ગજીફો. અહીંયાથી તમે જોઈ શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરો. Thank you.